નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભુજ દિલ્હી સરાય રોહિલ્લા દોડતી ટ્રેન હવે જુલાઈ મહિના સુધી જ દોડશે. કચ્છની દિલ્હીની ટ્રેનની ખાસ જરૂરત છે, તે બંધ થશે તો લોકોની પરેશાની વધશે. આ ટ્રેન સતત અને કાયમી ચાલુ રહે તેવી લોકમાંગ. કચ્છમાં વધતું જતું પ્રવાસન, ઔદ્યોગિકરણ સહિતના વિકાસ સામે વિમાની અને રેલવે સેવા ટૂંકી પડતી હોવાની પરિસ્થિતિ વચ્ચે લોકસભા ચૂંટણી દરમિયાન ચાલુ કરાયેલી અને કચ્છની લાંબા સમયની જેની માંગણી હતી તેવી ભુજ દિલ્હી સુપરફાસ્ટ ટ્રેનની સેવા ટૂંકાવવાનો નિર્ણય લેવાયો છે. ટ્રાફિક મળવા છતાંય ટ્રેન સેવા ટૂંકાવવાના નિર્ણય સામે પ્રવાસી વર્ગમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ કચ્છથી દિલ્હીની સુપરફાસ્ટ ટ્રેન અંગે વ્યાપક રજૂઆતો કરવામાં આવી હતી. અગાઉ વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન ભુજ દિલ્હી સરાય રોહિલ્લા સુપરફાસ્ટ ટ્રેન કાયમી ધોરણે દોડાવવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ પાછળથી કોઈપણ કારણોસર ટ્રેનને રદ કરાઈ હતી. પરંતુ બાદમાં આચારસંહિતા વચ્ચે વિશેષ શ્રેણી સાથેની આ ટ્રેન દોડાવવામાં આવી હતી, જેને સારો ટ્રાફિક પણ મળી રહ્યો છે. કચ્છના ઔદ્યોગિક વિકાસ વચ્ચે રેલવે સેવા વધારવાની માંગ વચ્ચે રેલવે દ્વારા ભુજ દિલ્હી ટ્રેનની અગાઉ લંબાવવામાં આવેલી સેવામાં ઘટાડો કરવામાં આવ્યો છે. રેલવે દ્વારા જારી કરાયેલી અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે અગાઉ સપ્ટેમ્બર મહિના સુધી ભુજ સરાય રોહિલ્લા ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવાયો હતો. તેમાં સંશોધન કરીને આ હવે જુલાઈ મહિના સુધી જ ટ્રેન દોડાવાશે. નવા સંશોધન મુજબ ભુજ દિલ્હી સરાય રોહિલ્લા સત્યાવીસ સપ્ટેમ્બર સુધી વિસ્તારિત કરાઈ હતી, જે હવે ત્રીસ જુલાઈ સુધી દોડશે. જ્યારે દિલ્હી સરાય રોહિલ્લા ભુજ અગાઉ અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી દોડાવવાની હતી, તે એકત્રીસ જુલાઈ સુધી દોડશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં જે પ્રવાસીઓએ બુકિંગ કરાવ્યું છે તે ટિકિટનું સો ટકા રિફંડ આપવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટ્રેન ભુજથી મંગળવારે અને શુક્રવારે અને દિલ્હીથી બુધવારે અને શનિવારે દોડે છે. આ અંગે રે એરિયા રેલવે મેનેજર આશિષ ધાનિયાનો સંપર્ક સાધતા તેમણે ફેરા ટૂંકાવવાની વાતને સમર્થન આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટ્રેનમાં પ્રવાસીઓની માંગને ધ્યાનમાં રાખીને પ્રથમ વર્ગ વાતાનુકૂલિત કોચ પણ જોડવામાં આવ્યો હતો. ભુજ પાલનપુર ટ્રેન લાંબા સમયથી બંધ છે, તે વચ્ચે વધુ એક અન્યાયી નિર્ણય લેવાતા રોષ પ્રવર્ત્યો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.